નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. આજના વિડીયો અંદર આપણે ચૈત્રી દનૈયા વિશેની ખાસ અગત્યની માહિતી આપવાની છે. આમ જોવા જઈએ તો જે આપણું દેશી વિજ્ઞાન છે એના આધારે પણ ઘણી બધી આગાહી થતી હોય છે. દેશી વિજ્ઞાનના આધારે પણ માત્ર ચૈત્રી દનૈયા નહીં પણ અનેક બાબતો છે જોવામાં આવતી હોય, જેની અંદર અખાત્રીજનો પવન છે, હાંડો છે, અથવા તો જે આપણે હોળીનો પવન છે, કસ કાતરાના આધારે, એમ અલગ અલગ પ્રકારની જે આપણી સિસ્ટમો છે એ દેશી વિજ્ઞાનના આધારે જે આપણી માન્યતાઓ પ્રમાણે જે પરંપરાગત જે આપણું વિજ્ઞાન ચાલ્યું આવે છે એની અંદર આ બધું જોવામાં આવતું હોય છે. એમાં એક આવે છે ચૈત્રી દનૈયા. હવે આ જે ચૈત્રી દનૈયા છે એ શું છે પહેલાં તો હું આપને એ સમજાવી દઉં અને એના આધારે વર્ષ કેવું થશે એ કેમ નક્કી થાય. પહેલાં તો આપણે સમજવાની એ જરૂર છે કે ચૈત્રી દનૈયા છે એ ક્યારથી ચાલુ થાય. તો આજે ચૈત્ર મહિનાની વદ પાંચમ છે ને આજથી ચૈત્રી દનૈયાની શરૂઆત થઈ ગઈ છે. ચૈત્રી દનૈયા છે એ વદ પાંચમથી લઈ અને આઠ દિવસ ગણવામાં આવે છે અને એ પ્રમાણે આઠ દિવસ છે એ જોવા જઈએ તો આ વખતે આજે ઓગણત્રીસ એપ્રિલ છે. આજથી ચૈત્રી દનૈયાની શરૂઆત થઈ છે અને આ ચૈત્રી દનૈયા છે વદ બારસ સુધી આપણે ગણવામાં આવતા હોય છે. એટલે વદ બારસ છે એ પાંચ મેના રોજ છે. એટલે આજથી લઈને પાંચ મે સુધીનું જે હવામાન છે એ પ્રમાણે આપણે નક્ષત્ર પ્રમાણે આઠ દિવસ જે આ દનૈયાના છે એ આઠ દિવસ આઠ નક્ષત્રમાં કન્વર્ટ કરવાના હોય છે. ત્યારે હું આપને જણાવી દઉં કે આજે ઓગણત્રીસ એપ્રિલના રોજ પહેલું દનૈયું હતું, આજનું દનૈયું છે તે ખૂબ સારું રહ્યું છે. છેલ્લા બે ત્રણ વર્ષની સરખામણીએ જોવા જઈએ તો આજના દિવસે જે ચૈત્રી દનૈયું જોવા મળ્યું આવું સારું દનૈયું આપણે છેલ્લા બે ત્રણ વર્ષની અંદર નથી જોયું, એટલું સારું દનૈયું હતું. હવે સારું દનૈયું કોને કહેવાય? તો કે ચૈત્ર મહિનાના જે દનૈયા ચાલતા હોય એ દરમિયાન દનૈયા તપવા જોઈએ, એટલે કે લૂ અને તાપમાન છે એ આપણે જોવા મળે તે શુભ સંકેત ગણી શકાય. આની અંદર તાપમાન છે એ હોવું જોઈએ, પણ તાપમાન છે એ અત્યારે આપણે જે નોર્મલ કન્ડિશનમાં તાપમાન ચાલી રહ્યું છે એ મુજબનું તાપમાન હોવું જોઈએ. અતિ જે હીટવેવનો રાઉન્ડ ચાલતો હોય તો પણ દનૈયું છે એ નિષ્ફળ ગયું ગણાય, અથવા તો દનૈયા દરમિયાન કોઈ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થઈ જાય તો પણ એ દનૈયું છે એ બગડ્યું કહેવાય. એ સાથે જો કોઈ વિસ્તારની અંદર માવઠું થઈ જાય એટલે કે ઝાપટા પડી જાય, વરસાદના છાંટા પડી જાય તો પણ એ દનૈયું છે ફેલ ગયું ગણાય. આમ અલગ અલગ પેરામીટરો છે જોવામાં આવતા હોય છે. પણ ચૈત્રી દનૈયું છે એ સારું ગયું એવું જો ગણવું હોય તો ચૈત્રી દનૈયા દરમિયાન પવનની સ્પીડ છે પણ સામાન્ય રહેવી જોઈએ અને એની સાથોસાથ જે આપણે તાપમાન અને લૂ છે એ પણ નોર્મલ કન્ડિશનમાં જોવા મળે. એકદમ ઠંડુ હવામાન પણ ન હોવું જોઈએ અને અતિ હીટવેવ પણ ન હોવી જોઈએ. આજની તારીખે જે તાપમાન હતું એ જ મુજબનું તાપમાન એટલે કહી શકાય કે સાડત્રીસથી લઈને ઓગણચાલીસ અથવા તો ચાલીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન હોય તો એ દનૈયું છે એ સારું ગણાય અને એક દનૈયું સારું ગયું, હજી આવા સાત દનૈયા બાકી છે. એટલે ચૈત્ર મહિનાના જે આ દનૈયા છે એ આઠ દનૈયા છે. એવી રીતે ચોમાસા દરમિયાન જે આપણે વરસાદના જે ચોમાસાના નક્ષત્રો હોય છે, જે નક્ષત્ર આપણે ચોમાસાની અંદર વરસ વરસતા હોય છે, જેની અંદર અલગ અલગ નક્ષત્રો ગણવા જાય તો અત્યારે જે આ એક દિવસ છે એ બરાબર એક નક્ષત્ર ગણી લેવાનું. એટલે અત્યારે પહેલું દનૈયું સારું ગયું તો પહેલું નક્ષત્ર છે એ પણ ખૂબ સારું જશે એવું આપણે માની શકાય. અને એવી જ રીતે આવતીકાલનું દનૈયું સારું જાય તો બીજું બીજું નક્ષત્ર છે એ પણ સારું જશે. આવી રીતે તમે ગણી શકો છો. એટલે આજનું દનૈયું છે તો ઓલ ઓવર ગુજરાતની અંદર ખૂબ સારું રહ્યું છે અને હજુ પાંચ મે સુધી આ દનૈયા ચાલવાના છે. તમારા વિસ્તારમાં દનૈયું છે એ કેવું ગયું એ તમારે તમારી રીતે જાતે નક્કી કરી શકો અને એના ઉપરથી તમારે નક્કી કરવાનું કે આજે જે આજનું દનૈયું હતું પહેલું હતું તો ચોમાસાનું જે નક્ષત્ર છે એટલે કે પંદર જૂનથી જે ચોમાસું ચાલુ થતું હોય ત્યારથી જે પહેલું નક્ષત્ર આવે એ સારું રહેશે અને એ પછીનું બીજું નક્ષત્ર કયું છે એ આવતીકાલના દનૈયા મુજબ તમે ગણતરી કરી શકો છો. એટલે આઠ દનૈયા એમ આપણે ચોમાસાના આઠ નક્ષત્ર છે એ ગણી લેવાના. જે દિવસે દનૈયું નબળું જાય એટલે કે અતિ હીટવેવ પડી જાય અથવા તો તાપમાન નીચું જાય, વાદળછાયું વાતાવરણ થાય, અતિ પવન ફૂંકાય, ધૂળની ડમરીઓ ઉડે તો એ દનૈયું છે એ નિષ્ફળ ગણવાનું. અને એ દનૈયું નિષ્ફળ ગયું હોય તો ચોમાસા દરમિયાન એ પછી આપણે એ એ નક્ષત્રો એ પણ નબળું રહે. આ પ્રમાણેની દનૈયાની આપણે સમજણ છે, એકદમ દેશી સમજણ છે અને આ એકદમ દેશી સમજણને મેં પણ આપને દેશી ભાષામાં દેશી રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો. એટલે ખાસ ચૈત્રી દનૈયા વિશેની આ અગત્યની માહિતી હતી. આજથી તે ચૈત્રી દનૈયાની શરૂઆત થઈ ગઈ છે. બીજું એ પણ છે, ચૈત્રી દનૈયા છે બધા પોતપોતાની રીતે અલગ અલગ તિથિ પ્રમાણે અલગ અલગ રીતે ગણતા હશે, પણ સાચું હું જ્યાં સુધી સમજુ છું ત્યાં સુધી વદ પાંચમથી લઈ અને વદ બારસ સુધીના જે આઠ દિવસ છે એને જ ચૈત્રી દનૈયા આપણે ગણવા એવું મારું વ્યક્તિગત માનવું છે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી છે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને આપણા કોમેન્ટ બોક્સની અંદર Facebook પેજની લિંક પણ આપેલી છે, એટલે આપણું Facebook page છે એને પણ ફોલો કરજો. હાલ રજા આપશો, ધન્યવાદ.